ભાજપ મહિલા મોરચા દ્વારા ભરૂચ શક્તિનાથથી માતરિયા તળાવ સુધી નારી શક્તિ વંદન મેરેથોન. ભરૂચ જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા ભરૂચ શક્તિનાથથી માતરિયા તળાવ સુધી નારી શક્તિ વંદન મેરેથોન યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી. કેન્દ્રમાં જ્યારથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની ધુરા સંભાળી છે, ત્યારે દેશમાં દીકરીઓની સંખ્યા વધે, મહિલાઓ સશક્ત બને તે માટે અનેકવિધ યોજનાઓ જાહેર કરી છે, જેમાં નારી શક્તિ વંદન અધિનયમ પણ મહિલા સશક્તિકરણમાં મહત્વપૂર્ણ પગલું કહી શકાય, જે અંતર્ગત ભરૂચ તાલુકા શહેર મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદન મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું, જે શક્તિનાથથી નીકળી લિંકરોડ સ્થિત માતરિયા તળાવ ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, ભાજપ મહિલા અગ્રણી દક્ષાબેન પટેલ, પ્રફુલાબેન દૂધવાળા સહિત મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી.
નારી શક્તિ વંદના કાર્યક્રમો ફેબ્રુઆરીથી શરૂઆત થયેલી હતી, તે આજે નારી શક્તિ વંદના પદયાત્રા સ્વરૂપે આજે છેલ્લો દિવસ સમાપન છે. 2024ના ઇલેક્શનમાં જે મોદી સાહેબનું, વડાપ્રધાનનું જે સપનું છે કે જેમ બને એમ બહેનોનું જે એટલું મતદાન થાય, એ પ્રમાણે આજે અમે આ રેલી, પદયાત્રા રેલી કાઢી છે.